સાયબર સેલે બેંક એકાઉન્ટની કીટ અને ક્યુઆર કોડ બનાવી સાયબર માફિયાઓને પૂરા પાડવાના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે આ કૌભાંડમાં પેટીએમ કમિના એકની ભૂમિકા સામે આવી છે જેને બનાસ થી ધરપકડ કરવામાં આવી છે ગત મહિને સુરત સાયબર સેલે કતાર વિસ્તારમાં ચાર સાયબર ગેંગ સભ્યો મિત પ્રદીપ શાહ યશ શિંદે ઋષિકેશ સપખાણ અને નિલેશ સોલંકીની ધરપકડ કરી હતી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગેંગ લોકોને કમિશન આપી તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતી અને તે એકાઉન્ટ્સની કીટ સાયબર ગુનેગારોને પૂરી પાડતી હતી આ એકાઉન્ટમાં રૂપિયા ત્રણ કરોડ પાંત્રીસ લાખની લેનદેન મળી આવી છે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મોટાભાગના લેનદેન ક્યુઆર કોડ દ્વારા થતા હતા આરોપીઓના વોટ્સએપ ગ્રુપમાંથી ક્યુઆર કોડ બનાવનાર એક વ્યક્તિનો વર્ચ્યુઅલ નંબર મળ્યો જે પરેશ કુમાર બનાસકાંઠાનો નીકળ્યો તેણે કબૂલાત કરી કે તે પેટીએમ કંપનીનો એજન્ટ તરીકે કામ કરતો હતો અને આ ગેંગને પાંચસો થી એક હજાર રૂપિયા કમિશન લઈને ક્યુઆર કોડ બનાવી આપતો હતો અત્યાર સુધીમાં તેણે એકસો જેટલા બેંક એકાઉન્ટના ક્યુઆર કોડ બનાવી આપ્યા હોવાનું કબૂલ્યું છે પોલીસ હવે પરેશ પાસેથી અન્ય કોને ક્યુઆર કોડ સપ્લાય કર્યા છે તેની તપાસ કરી રહી છે આ કૌભાટ સ્પષ્ટ થાય છે કે સાયબર ગુનેગારો નકલી બેંક એકાઉન્ટ સાથે સાથે યુપીઆઈ અને ક્યુઆર કોડનો પણ દુરુપયોગ કરી રહ્યા હતા નવવા મહિનાની ચોવીસમી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારધામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે પચ્ચીસમી નવ બે હજાર પચ્ચીસના રોજ એ ગુનો નોંધાયેલ હતો અને આ બાવન નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ એકસો ચુંબોત્તર બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે આઠસો કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેન્ક અકાઉન્ટમાં થયેલ છે એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચાર્ટ મળી આવેલ હતી જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર એમની સાથે એમની એક ચાટ હતી વોટ્સએપ ઉપર અને એ ચાર્ટમાં મોટાભાગે એ લોકો જે બેંક એકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે તો એટલે આ વર્ચ્યુઅલ નંબરથી અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ છે છે એની પાછળનો જે માણસ એમનો અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર અમિત અને એમના એમની જે ટોળખી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો સો દેટ જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ પચ પાંચસો રૂપિયા આપતી હતી એના સિવાય તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ ચો ચોસઠ બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનો ચેટ જે છે એમાં એમનો એક એક જ કામ કરે છે બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી એ ચોસઠ જે ચાર્ટ અમે લોકો જોયું એમની સામે અમે લોકોને એકસો નવ બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે છત્રીસ કરોડ પેસઠ લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક એકાઉન્ટની સામે અને મોટાભાગે જે ટોપ થ્રી જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં ત્રીસ કમ્પ્લેન નોંધાયેલ છે ગુજરાતમાં વીસ અને ઉત્તર પ્રદેશમાં એકવીસ એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે આ તપાસ આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટ ની અમે લોકો બેંક થી હજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ મિસ મોદી કોણ છે એનું એમો શો હતું કેવી રીતે કમિશન આપતો હતો પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને એકચ્યુલી ફોનપેનું એમ્પ્લોય છેલ્લા ત્રણ વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોન ફોન પેમાં એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધો કે જે લોકો સાયબર ક્રાઇમ જે ગેંગો છે જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે તો એમના ખાતાઓ માટે ક્યુ કોડ પૂરું પાડ પાડવાની એ કામ કરે છે તો જે જે એમને ઓથોરાઈઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઈડ એમ્પ્લોય તરીકે મળી છે એમનો દુરુપયોગ કરીને એ સાયબર ક્રાઇમ ટોળકીઓની મદદ કરતો હતો